શ્રી ગણેશાય નમો નમઃ. શ્રી સ્વામી વિવેકાનંદ ગ્રુપ દ્વારા આપણે ચૌદ વર્ષથી અહીં ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ ધૂમધામપૂર્વક બધા હર્ષ ઉલ્લાસથી બધા જ ભક્તો અહીં ભાગ લે છે અને બધી બહેનો દ્વારા અનેકો વાનગી બનાવી અને છપ્પન ભોગના આજે સરસ મજાના દર્શન ને અન્નકૂટના દર્શન કરેલો છે અને બધા ભક્તો અહીં આવી અને ખૂબ લાવો લે છે અને આડી શેરી ભાણબાપુનું નાકું આ ઉત્સવને ખૂબ ધામધૂમથી મનાવે છે. આ ઉપરાંત આડી શેરીમાં અલગ અલગ મોદકના પણ મોદક પણ બાપાને ધરાવવામાં આવે છે અને મૂષક દાદા, જેને ગણપતિ બાપાના વાહન તરીકે બહુ જ વખણાય છે, એવા મૂષક દાદા પણ પૈસા મૂકી અને પ્રદક્ષિણા ફરી અને લાડવાની પ્રસાદી પણ આપે છે. આ જોવા માટે નાના બાળ બાળકો એના માતા પિતાને ખેંચી ખેંચીને દર્શન કરવા આવે છે અને લાડુની પ્રસાદી પણ લે છે. આ જ રીતે દરેક ભક્તો અહીં સાથ સહકાર આપતા રહે અને બધા ભક્તો મળીને આવા જ ગણપતિ બાપાના ઉત્સવ મનાવતા રહે એવી મારી સૌને નમ્ર અપીલ છે. ગણપતિ બાપા.
શ્રી ગણેશ ભાણબાપુવાળા નાકાની અંદર ચૌદ વર્ષથી, છેલ્લા ચૌદ વર્ષથી અમે ગણપતિ મહોત્સવ કરીએ છીએ અને અહીંના વિસ્તારના લોકો ભાવપૂર્વક દરરોજ અલગ અલગ પ્રકારના દર્શન કરી આરતીનો લાવો લે છે.